સાહેબ, ભલે મારું એન્કાઉન્ટર કરી નાખજો પણ હું માફી તો નહીં માંગુ. આ શબ્દો છે હાથમાં છરી વડે કાર ચાલકને ધમકાવતા આરોપીની. જ્યારે પોલીસે તેને ધરદબોચ્યો, તેને રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવ્યું, ત્યારે માફી પણ મંગાવવામાં કહેવામાં આવ્યું, પરંતુ આરોપીની જે અક્કડ છે તે જે રીતે સામે આવી છે તેને લઈને અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે કે હવે આરોપીઓ પોલીસને પણ ગણકારી રહ્યા નથી. ત્યારબાદ પોલીસે કાયદાનું ભાન કરાવ્યું અને માફી માંગતો પણ વિડીયો સામે આવ્યો છે. ત્યારે સમગ્ર મામલો તો વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અવારનવાર સામાન્ય બાબતોમાં બોલાચાલીમાં પણ હત્યાની ઘટનાઓ સામે આવી જતી હોય છે. સામાન્ય બબાલના સંદર્ભમાં આ બબાલો એટલા ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લે છે કે હત્યારો નીકળી જતા હોય છે. ગઈકાલે વાત કરીએ તો રાજકોટના વિરાણી ચોક પાસે ટ્રાફિક જામ હતો. એ દરમિયાન એક્ટિવા ચાલક અને કાર ચાલક વચ્ચે થોડી ગાડી એક્ટિવા ચાલક અને કાર ચાલક વચ્ચે થોડી ગાડીઓ ટચ થઈ જવાના લઈને વિવાદ થયો હતો અને આ વિવાદના સંદર્ભમાં એક્ટિવા ચાલક અને કાર ચાલક વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને આટલામાં જે આરોપી એક્ટિવા ચાલક છે તેના દ્વારા પોતાના ડેકીમાં રહેલી છરી છે તે કાઢે છે અને જાહેરમાં એક ભયનો માહોલ ઊભો કરે છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર પણ વાયરલ થયો હતો. આ ઘટનાના સંદર્ભમાં પોલીસે પણ ઘટનાની ગંભીરતા લઈને આરોપીની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી હતી ને તેને બનાવના સ્થળે લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. સાથે જ તેણે કેવી રીતે આ ઘટનાને અંજામ આપવાનો પ્રયાસ કર્યો, કેમ તેણે છરી કાઢી, તેને લઈને પણ પોલીસે નિવેદન નોંધ્યું હતું અને પોલીસે આ પ્રકારનું કૃત્ય કરનાર જે આરોપી છે તેને જાહેરમાં માફી માંગવા માટે પણ કહ્યું હતું. છતાં પણ આરોપીએ પોલીસને એવું કહી દીધું કે સાહેબ, ભલે તમે મારો એન્કાઉન્ટર કરી નાખજો પણ હું માફી નહીં માંગુ. તે પ્રકારના શબ્દો સામે આવ્યા બાદ પોલીસમાં પણ જાણે કે આરોપીઓમાં ડર ના હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. એટલું જ નહીં, આ મામલાના સંદર્ભમાં જ્યારે પછી પાછળથી પોલીસે આરોપીને કાયદાનું ભાન કરાવ્યું ત્યારે તે માફી માંગતો પણ જોવા મળ્યો. પહેલાં તો તેને જો વિડીયો સામે આવ્યો છે જેમાં તે કહી રહ્યો છે, પોલીસ સામે પાવર બતાવી રહ્યો છે, એ વિડીયો જોઈ લો.
નહીં, વ્હાઈટ કલરની ક્રેટા હતી, ફ્રેશ લખેલી. એ અહીંથી આમ વહી ગયો ને હું સીધો ઘરે વયો ગયો. હા, પછી વિડીયો વાયરલ થયો, મને ખબર પડી, મેં જાણ કરી સામે. સાહેબ, હું આવી જાઉં.
હા, ભાવેશભાઈ આવી જાઓ.
ના, અહીંયા જ ઊભી હતી, એ આમ જતી હતી ગાડી અને હું આમથી આવતો.
રાજકોટના વિરાણી ચોકમાં વાહન ચાલકને છરી બતાવનાર યુવકનું અત્યારે કૃત્ય છે તે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો કે બંને દ્વારા
ના ના ના, એન્કાઉન્ટર કરી નાખો, માફી નહીં માંગુ.
તમારી રિસ્પેક્ટ છે, તમારી રિસ્પેક્ટ, હાથ નહીં.
અને આ યુવક છે, આજે બપોરના સમયે જ્યારે આજે એક કાર ચાલક છે તે પસાર થઈ રહ્યો હતો ત્યારે તેની એક્ટિવામાંથી તેની છરી કાઢી હતી. મારી સાથે એ ડિવિઝનના પીઆઈ બારોટ સર છે, આપણે તેની સાથે વાત કરીશું. સર, શું કહેશો, શું કાર્યવાહી કરવામાં આવી?
હાલ જેવી રીતે આરોપીને આપે સાંભળ્યા, પોલીસે પછી તેને પોલીસ સ્ટેશન લઈ ગઈ. ત્યારબાદ પછીનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં તેણે હાથમાં છરી લઈને જાહેરમાં એક ભયનો માહોલ ઊભો કરવાનો પ્રયાસ કર્યો. માત્ર સામાન્ય બબાલના સંદર્ભમાં તેણે કાર ચાલકને જે છરી બતાવી તે મામલાને લઈને તે માફી માંગતો પણ તેણે વિડીયો બનાવીને તેણે શું કહ્યું તે પણ સાંભળી લો.
મારું નામ દિવ્યરાજસિંહ રઘુસિંહ જાડેજા. મેં વિરાણી ચોકમાં કાર અડે એક્સિડન્ટ બાબતમાં લપ કરેલી હતી. મેં છરી કાઢેલી હતી. બીજી વાર આવી ભૂલ મારાથી નહીં થાય એ બારામાં હું સાહેબને વિનંતી કરું છું. પણ હું કહું છું કે ભાઈ, કાયદો હાથમાં લેવો નહીં, નકર પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે.
હાલે આપે આ વિડીયો જોયો જેમાં સમગ્ર ઘટના તમને સમજાઈ જ ગઈ હશે, પરંતુ આવી જ રીતે અસામાજિક તત્વો, ટપોરી તત્વો છે તે જાહેરમાં આ હથિયારો લઈને આતંક મચાવતા હોય છે.